Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો સૌથી પહેલાં ગણેશ ચતુર્થીની તમને બધાને હાર્દિક શુભકામના. Ganpati Bappa morya. બધા જ ગણપતિ બાપ્પાની છે ને પૂજા કરતા હોય. ઘરમાં તો ગણપતિ બાપ્પા હોય જ, બાકી આપણે દર વખતે ગણપતિ બાપ્પા ઘરમાં પણ એ ઘણા લઈ આવતા હોય, અમે પણ લઈ આવતા હતા, પણ ગયા વર્ષે અમે ના લઈ આવતા. આ વર્ષે પણ હવે નથી અમે લઈ આવવાના. કેમ કે <laughs> તીર્થા જીદ કરતી હતી કે ગણપતિ બાપુ આપણે આપણા ઘરમાં લઈ આવો છે, લઈ આવવા છે. તો તીર્થા માટે અમે ગણપતિ બાપ્પા લઈ આવ્યા છે અને એ ગણપતિ બાપ્પાના અમે હંમેશા માટે ઘરમાં જ રાખવાના, જ વિસર્જન નથી કરવાનું આજ વખતે, બસ ઘરમાં જ રાખશું અને તીર્થા એની ડેલી પૂજા કરશે. તો આજ વખતે કંઈક આવું વિચાર્યું છે. અને સાથે જ ગણપતિ બાપ્પાના પહેલાં તમે દર્શન કરી લો, પછી આપણે આગળની વાત કરીએ. તો જોયું તમે ગણપતિ બાપ્પા કેવા લાગ્યા? તમે મને કોમેન્ટ કરીને કહેજો. મને તો બહુ જ ગમ્યા, તીર્થાને પણ ખૂબ ગમ્યા. તીર્થા ના આવી હતી ગણપતિ બાપ્પાની મૂર્તિ લેવા માટે, અમે જ લઈ આવ્યા હતા. નાનકડી છે પણ એટલી ક્યુટ છે અને એટલી આમ સુંદર છે ને કે વાત જવા દેવો. બાકી તો પછી બધાને અલગ અલગ વિચાર હોય બધાના, કે ઘણા એને નાની ગમે, ઘણા એને મોટી ગમે, ઘણા એને પીઓપીની ગમે, ઘણા એને માટીની ગમે, ઘણા એને લાકડાની ગમે, બધીને અલગ અલગ ગમતી હોય. અને આજ વખતે આપણે આ ટાઈપની મૂર્તિ રાખી છે કે હંમેશા માટે તેને આપણે ઘરમાં જ રાખી શકીએ. મારો વિચાર હતો કે માટીની લઈએ ગણપતિ બાપાની મૂર્તિ, પણ અમે જોવા પણ ગયા હતા, બ્લોગને અમે બનાવ્યો હતો, પણ અમે જોવા ગયા હતા અને ત્યાં ગણપતિ બાપાની જે મૂર્તિ હતી ને એ અમને ગમી હતી. અને તેનો કલર કયો હતો ખબર? તીર્થાનો ફેવરિટ પિંક કલર, પિંક કલરની મૂર્તિ હતી, એટલી સુંદર હતી, એટલી મસ્ત હતી, અવળી હતી. આપણા આ મારો હાથ છે ને એનાથી સહેજ આટલી મોટી, તો એટલી સરસ મજાની હતી ને કે મેં પૂછ્યું કે ચાલો આજ વખતે માટીનો કરવાનો પ્લાન તો હતો કે માટીનો કરીએ, પણ જ્યાં અમે લેવા ગયા અને એ ગણપતિ બાપાને અમે કીધું કેમ કે માટીનું થાય ને એટલે મેં તો આપણે ઉપાડતા બીક લાગે કે ખંડિત થઈ જાય તો એવું જ થયું. મેં શું કીધું ભાઈને કે ભાઈ મૂર્તિ મને બતાવી દો, મને પિંક ગમે છે. ભાઈ જેવી જ મૂર્તિ ઉપાડી એવી રીતના જે ગણપતિ બાપાનું થોડુંક ખંડિત થઈ ગયું, કેમ કે માટીનું હોય ને તો બહુ જ ધ્યાન રાખવું પડે. તો એક ત્યાં જ ખંડિત થઈ ગયો. એટલે પછી ભાઈએ કીધું કે અમે તમને ચોંટાડી દઈએ પાછું. મેં કીધું કે ના, હવે રહેવા દો, વાંધો નહીં. શાયદ ગણપતિ બાપાને માટીની મૂર્તિ લેવાનો આજ વખતે અમારો મોકો નહીં હશે, એટલે પછી અમે માટીની ગણપતિની મૂર્તિ કેન્સલ કરી અને પછી તીર્થા માટે નાનકડો ગણપતિ બાપ્પા આ લઈ આવ્યા છે. તો ચાલો ગણપતિ બાપ્પાની પૂજા કરીને એમાં વાગી ગયા અમારા 1, કેમ કે સવારે એક તો મેં કેટલા 9 9:30 ઉઠ્યા અને પછી ગણપતિ બાપાની પૂજા કરવા બેઠા ને તો દહીં દૂધવાળા ભાઈ જ ના આવ્યા હતા. તો પછી દૂધવાળા ભાઈ આવ્યા અને દૂધવાળા ભાઈ તો આવ્યા જ નહીં, પછી દૂધ ને દહીં ને બધું લેવા ગયા અને આવીને પછી પૂજા સ્ટાર્ટ કરી. અને ગણપતિ બાપા માટે જે મોદક તમે જોયા હોય કે નહીં કે ગણપતિ બાપાનો મોદક છે એ મેં ઘરમાં હાથે બનાવ્યા અને મોદકનો જે ડીબો આવતો હોય ને એ ડીબો ના હતો તો પછી મેં હાથેથી જ આમ શેપ આપી દીધો. તો એ મોદક છે ને એ વેસણના મેં બનાવ્યા હતા, ચણાના લોટના. તો કેવા લાગ્યા ને કોમેન્ટ કરીને કહેજો. તો અત્યારે સાંજ થઈ ગઈ છે ને આપણે લાડવા લઈને રેડી થઈ ગયા છે. ગણપતિ બાપા માટે લાડવા લઈ લીધા જ ને હવે આપણે જઈએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે, કેમ કે બજારમાં જે ગણપતિ બાપાનું મંદિર છે ને ત્યાં દર વર્ષે અમે ગણેશ ચોથના દિવસે દર્શન કરવા જતા હોય, સવારે જ કરી આવતા હોય, પણ આજ સવારે ટાઈમ ના મળે ને આજે સાંજે કરી આવીએ. તો ચાલો ત્યાં દર્શન કરી આવીએ. અને તીર્થાને ફઈના ઘરે ગઈ છે, ત્યાંથી તેને લેવાની છે તો તેને લઈ આવશું પણ નહીં. અને સાથે જ આજે વિચાર છે કે આજે આપણે જઈએ દર્શન કરવા માટે નવાપાડાના જે રાજા છે એના શહીદ ચોકના રાજા, તો એના દર્શન આપણે આજે કરી આવીએ, કેમ કે એ બાપ્પા સાથે આમ ખૂબ ને એવું આમ છે કે મને એમ દર્શન કરીએ તો આપણે એમ થાય કે ન્યા ન્યા જ આપણે ઊભા રહીએ, ન્યા ન્યા જ દર્શન કર્યા રાખીએ બાપ્પાના. તો ચાલો આજે ગરદી પણ નહીં હશે, કેમ કે પહેલો દિવસ છે ને, તો બાકી બધે ચોથા દિવસે બધા દર્શન કરવા માટે નીકળતા હોય ને બધામાં એટલી ગરદી હોય કે સરખા દર્શન ના થતા હોય, તો આજે જ આપણે દર્શન કરતા આવશું. આપણે પહોંચી ગયા છીએ ગણપતિ બાપાના મંદિરમાં અને જુઓ કેવું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે, લાઇટિંગ લાઇટિંગ, પ્રસાદ પણ વિતરણ થાય છે. જો ફૂલ ગરદી છે તો લાઈનમાં જવાનું છે. ગણપતિ બાપાના સરસ મજાના દર્શન થઈ ગયા છે. ચાલો હવે આપણે જઈએ.
તો જો આપણે પહોંચી ગયા છે નવાપાડા શહીદ ચોકના મહારાજાના દર્શન કરવા માટે. તો જુઓ મહારાજા છે, તો સ્ટાર્ટિંગ જ કેવું છે, સરસ મજાનું મહારાજા જેવું જ, શું કહેવાય આપણે દ્વાર બનાવેલું છે ગણપતિ બાપાનું. ચાલો અંદર જાય. તો આપણે અહીંયા સુધી આવ્યા જ ને તો અહીંયા ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. ડેકોરેશન કેવું સરસ મજાનું મસ્ત છે. અમરેલામાં પણ એક એક અમરેલામાં ફ્લાવરને લગાવેલા છે, એટલી સરસ મજાની અમરેલાને લાગે છે, મસ્ત ડેકોરેશન. તો ખારવાડમાં તો આવીએ ને તો એટલા ગણપતિ બાપાના દર્શન થઈ જાય કે વાત પૂછોમાં. અહીંયા કેટલા બધી ગણપતિ બાપા છે, પણ હવે આજે આપણે રાતના 10 વાગી ગયા છે ને તો ઘરે હોયા છીએ. પછી નિરાતથી કાલે કે પરમ દિવસને આવશું ને ગણપતિ બાપાના દર્શન કરી જતા. કેટલા બધા ગણપતિ બાપા છે. આપણે અત્યારે તો બે ગણપતિ બાપાના દર્શન કર્યા, શહીદ ચોકના અને ત્યાં જે ગણપતિ બાપા છે તે બે. બાકી જો રસ્તામાં કેટલા એવી રીતના મંડપ આવે છે. આપણે દર્શન કરીને આવી ગયા ઘરે અને આ જુઓ તીર્થાબેન હવે આવી છે એના ફઈના ઘરેથી ને અમે એક જગ્યાએ દર્શન કરી આવ્યા. તો ચાલો હવે આપણે એક ચક્કર મરાવી દઈએ તીર્થાને અને પછી સૂઈ જવાનું છે.
મેં મારા ડોગીને દર્શન કરી લીધા.
અમે તો ગણપતિ બાપાના દર્શન કર્યા, મસ્ત મસ્ત એવું સરસ મજાનું શણગારેલું શણગારેલું કેવું મસ્તીનું આમ ઉમરેલા અને અમરેલામાં પાછા ઓલો ફ્લાવર ફ્લાવર અને મસ્તીનું.
આ તો લે, આ તો લે, આ તો લે, મેં મારા ગણપતિનું દર્શન કરી લીધા.
ને ગણપતિ બાપાને તો અહીંયા ઉભારી બધા નાના છોકરાઓને ઉભારીને દર્શન કરાવતા હતા.
આ તો બધાના બધી અલગ અલગ મૂર્તિ હોય પણ હોય એક જ.
એ બધાને ખબર જ છે, પણ અમે દર્શન કરી આવ્યા એમ કહું એક ગણપતિ.
આ તો મેં દર્શન કરી લીધા હવાના.
પૂછી તો બધાને કે કેવું લાગ્યું ગણપતિ બાપા તીર્થાનો.
હા, કેવા આવ્યું?